એલા, હું તને શું કહું, મારે હમણાં જવું છે દેહમાં, તે ઘરેથી નાસ્તો મગાવ્યો છે. હવે નાસ્તાનો કે મેળ નથી થતો. આપણે વરાછામાં બધી વસ્તુ ક્યારે મળતી હોય એવું કાંઈ સ્ટોર છે આપણે?
તું અત્યારે ક્યાં ઊભો છો એ મને કેને પેલા.
હું તો અત્યારે હીરાબાગ આટા મારું છું.
અરે, ઓલા અડાજણ વાળા પ્રખ્યાત છે ને મહાવીર નમકીન, એટલે કે રાજુ નમકીન વાળા, એ હવે આપણે હીરાબાગમાં એનો સ્ટોર ચાલુ થઈ ગયો છે, તો ત્યાં વયો જાય, ત્યાં તને બધી વસ્તુ મળી રહે.
લે આ લે, રાજુ નમકીન, એનું નામ તો મેં સાંભળ્યું છે. આ તે લે, હું ત્યાં જ જાતા હું.
પછી તો જવો હું આવી ગયો મહાવીર નમકીનની આઠમી બ્રાન્ચ એટલે કે હીરાબાગ બ્રાન્ચે. અહીંયા જોયું તો કેટલી બધી નાસ્તાની આઈટમ હતી ભાઈ. અરે, બહાર ફરવા જવું હોય કે ઘર માટે નાસ્તો લેવો હોય તો A to Z બધી વેરાયટી આ એક જ જગ્યાએથી મળી રહેવાની છે. જેમાં વાત કરું તો 35+ વેરાયટીમાં નમકીન, 20+ ફ્લેવરમાં ખાખરા, 35+ અલગ અલગ બેકરી પ્રોડક્ટ સાથે બિસ્કિટ, ડેરી, ચકરી, ભાખરવડી, પૂરી, વેફર્સ, આચાર મસાલા, ડ્રાયફ્રૂટ, ઇમ્પોર્ટેડ વસ્તુ, ઠંડા પીણા, દાણા, ચણા, ચીકી, લાડુ, પાપડ, ચોકલેટ, આઈસ્ક્રીમ જેવી ટોટલ આઈટમ. અને હા, તમને એમ લાગે કે ભાઈ, આનો ટેસ્ટ કેવો હશે, કેવો નહીં, તો તમને ચખાડવામાં પણ આવે છે. બોલો લ્યો.
અને જો તમે ઓનલાઈન ઓર્ડર કરશો તો હોમ ડિલિવરી પણ મળી જશે.
તો ભાઈ, રાહ ના જોવો, એકવાર હીરાબાગ મહાવીર નમકીનમાં મુલાકાત લ્યો. કાંઈક ને કાંઈક વસ્તુ લઈને તમે બહાર નીકળશો એવી જોરદાર આઈટમ અહીંયા મળે છે, તો પહોંચી જ જાઓ.